નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ દ્વારા જિલ્લામાં મતદાન સંકલ્પ, પ્રભાત ફેરી, સામૂહિક શપથ અને બાઇક રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત સહિત દેશમાં આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સાથે સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ દ્વારા અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓના ગામોમાં ગ્રામ્યજનો અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહીના પર્વમાં સહભાગી બનાવવા વધુને વધુ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ દ્વારા જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સિગ્નેચર કેમ્પેઇન, મતદાન સંકલ્પ, પ્રભાત ફેરી, સામૂહિક શપથ, બાઇક રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમો અંતર્ગત જિલ્લાની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના એક લાખ આઠ હજાર નવસો મહિલા વાલીઓ પાસે મતદાનનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લાની છસો શાળાઓમાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ દરમિયાન સિગ્નેચર કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આગામી દિવસોમાં મતદાન જાગૃતિ માટે પ્રભાત ફેરી, મતદાન સંકલ્પ, સામૂહિક શપથ અને બાઇક રેલી સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોનો ઉદ્દેશ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં યુવા મતદારો અને ગ્રામ્યજનોને મતદાનનું મહત્વ સમજાવવાનો અને મતદાન જાગૃતિ ફેલાવીને વધુમાં વધુ મતદાન થાય તે માટે પ્રયત્ન કરવાનો હતો. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના એક લાખ આઠ હજાર નવસો મહિલા વાલીઓ પાસે મતદાનનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લાની છસો શાળાઓમાં તારીખ છવ્વીસથી અઠ્યાવીસ દરમિયાન સિગ્નેચર કેમ્પેનનું આયોજન પણ કરાયું છે.
અમદાવાદ જિલ્લામાં કુલ પહેલી વાર જે મત આપવાના હોય એવા વોટર્સની સંખ્યા એક લાખ પાંચ હજાર પાંચસોને આસપાસ છે. આ તમામ જે વોટર્સ છે એ પહેલી વાર પોતાનું મતદાન કરશે. અઢારથી ઓગણીસ વર્ષના વયજૂથમાં આ લોકો આવે છે. મોટે ભાગે આ જે વર્ગ છે એ આપણને શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજીસ વગેરેમાં ભણતા હશે. એટલે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રના પ્રયાસો સાથે આપણે પંદર યુનિવર્સિટીથી વધારે, જેમ કે સાબરમતી university, silver okay university, Rai university જેવી અલગ અલગ યુનિવર્સિટીઝ જોડે એમઓયુ કરવામાં આવેલા છે. આ તમામ યુનિવર્સિટીમાં જે પહેલી વખતના વોટર્સ છે, જે આ વખતે નોંધાયેલા છે, તેઓ અવશ્ય અચૂક પોતાનું મતદાન કરશે, તેના માટે પણ એમને શપથ લીધેલા છે. આ સાથે સાથે દોઢસો જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં કેમ્પસ એમ્બેસેડર્સ દ્વારા અને આપણા જિલ્લા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે. આશરે એંસી હજારથી વધુ પ્રથમ વખતના મતદારોનો સંપર્ક થયેલ છે. તેઓને મતદાન કરવા માટે જરૂરી સમજ અને જાગૃતિ બેઉ પૂરી પાડવામાં આવેલી છે. આ સાથે સાથે અલગ અલગ સ્વીપ એક્ટિવિટીઝ પણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચાલુમાં છે, જેમ કે પ્રભાત ફેરી છે, સિગ્નેચર કેમ્પેન્સ છે, જ્યાં પ્રથમ વખતના વોટર્સ અને મહિલા વોટર્સ બેઉ પોતે જઈને મતદાન આપશે તે બોર્ડ્સ ઉપર પોતાના સિગ્નેચર્સ પણ કરી શકે છે. આ તમામ તૈયારીઓ જિલ્લા ચૂંટણી તંત્રએ કરેલી છે, સો that આજની જે નવી પેઢી છે, અઢાર ઓગણીસ વર્ષના યુવાનો છે, એ મતદાન કરે અને આ દેશની લોકશાહીમાં પોતાનું ભાગીદારી દર્શાવે.